Audio Jungle.
જય સ્વામિનારાયણ મિત્રો, અત્યારે આવી ગયા છીએ BAPS સ્વામિનારાયણ મંદિર Dhari. તો ચાલો BAPS સ્વામિનારાયણ મંદિર Dhari ના દર્શન કરીએ અને આપણે આજનો વિડીયો જોઈએ.
આ છે dhari મંદિરના ઉતારા અને ભોજનશાળા, ત્યાં આપણે રોકાવાના છીએ આજે.
આ મંદિરમાં જ યોગીજી મહારાજનું જે જન્મસ્થાન આવેલું છે તેને થોડું રિનોવેશન કરી અને બનાવવામાં આવેલું છે. જે BAPS સંસ્થાના ચોથા આધ્યાત્મિક ગુરુ હતા Yogiji Maharaj, તેમનું આ જન્મસ્થળ છે. મહંત સ્વામી મહારાજના હસ્તાક્ષરે આવેલો અહીં પત્ર છે કે જે અહીં શુભ સંકલ્પો કરશે તે સર્વે અહીં મનોકામનાઓ પૂરી થશે, એવું આ મહાપ્રસાદીનું સ્થળ છે યોગીજી મહારાજનું. યોગીજી મહારાજના જૂના જે ફોટાઓ હતા તે અહીં રાખેલા છે અને જે મકાન હતું તેમનું એનો અહીંયા ડેમો રજૂ કરેલો છે કે પહેલાં આવું મકાન અહીં આવેલું હતું.